ખેડૂત ખૂબ આશાવાદી હોય છે, તે ક્યારેય નિરાશ થતો નથી. પોતે જ્યારે ભગવાન ભરોસે ધરતી માતા ખોળે મોંઘો બીજવારો સોંપે ત્યારે તે હંમેશા આશા રાખે છે કે આ વર્ષે સારું ઉત્પાદન આવે તો દીકરીના લગ્ન કરી દેવા છે કે પછી ખોરડું નવું બનાવવું છે અથવા તો ખેતીના સાધનો નવા વસાવવા છે. હંમેશા આગોતરા આયોજન સાથે ચાલનાર ધરતીપુત્રોની ગણતરી ત્યારે જ ખોટી પડે જ્યારે કુદરત રૂઠે. અતિશય વરસાદ, વાવાઝોડું કે પછી કમોસમી વરસાદને કારણે ઘણીવાર ખેડૂતોની ગણતરી ઊંધી પડતી હોય છે. આ વર્ષે પણ આવું જ હતું. પહેલાં અતિશય વરસાદ અને બાદમાં માવઠાના કારણે એવું લાગતું હતું કે આ વર્ષે પણ ખેડૂતોની ગણતરી ઊંધી પડશે, પણ હાલાર પંથકના ધરતીપુત્રો આ વર્ષે ખુશ છે.
સારા રોકડા પૈસા છે. ખેડૂતો માટે જામનગર લસણમાં કંઈ ભરી આવવામાં વાંધો.
રોજ લસણની એક હજારથી પંદરસો ગુણીની આવક નોંધાઈ રહી છે. લગભગ ત્રણથી ચાર વર્ષ બાદ લસણમાં આટલા સારા ભાવો જોવા મળી રહ્યા છે.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામનગરના હાપા માર્કેટ યાર્ડના છે. આ માર્કેટ અત્યારે લસણથી ઉભરાઈ રહ્યું છે. લસણના સારા ઉત્પાદન સાથે સારા ભાવને કારણે આ વર્ષે અહીંના ખેડૂતોની સિઝન પાકી ગઈ એમ ચોક્કસ કહી શકાય. પાછલા ત્રણ વર્ષ બાદ આ વર્ષે ખેડૂતોને લસણના સારા ભાવ મળી રહ્યા છે.
લસણ લઈને અહીંયા જામનગર યાર્ડમાં આવ્યો છું. જામનગર આજે બહુ સારા બજાર છે. સમજો કે પાંત્રીસોથી છ હજારની આજુબાજુના લસણના ભાવ છ હજાર સુધી પાકા છે અને સારા માલના ખૂબ સારા, હજી પણ સારા મળે એવું છે. એ કાંઈ ભાવ નીચે જાય એવું નથી, સારા જ છે. અને ઘરાકી દેસાવરની બહુ સારી છે અને ઉત્પાદન વાવેતર માટે ખેડૂતો પણ ઘણું બધું ખરીદી કરે છે. સારું છે લસણ, આવતા વર્ષે પણ વાવેતર થશે. વાવેતર સારા થઈ રહ્યા છે.
શા માટે ભાવ મળે?
ભાવ વધવાનું કારણ કદાચ ગઈ સાલ મારા હિસાબથી વાવેતરનો વિસ્તાર ઘટ્યો હોય તો એના પ્રમાણમાં જે જોઈએ તો જોઈએ, ખાવા માટે જેટલી જરૂરિયાત છે દેસાવરમાં એટલા કિલો એટલા મણ તો જોઈએ જ, તો બાકીનું તો ક્યાંયથી આ ફેક્ટરીમાં તો બનતું નથી, તો એને લઈને ભાવ વધારે આવે. સારું છે, ખેડૂત માટે બહુ સારું છે. અને જામનગર યાર્ડનું કામ બી બહુ સારું છે, એકદમ વ્યાજબી ભાવ, વ્યવસ્થિત તોલ છે, સારા રોકડા પૈસા છે. ખેડૂતો માટે જામનગર લસણમાં કંઈ ભરી આવવામાં વાંધો નથી, બહુ સારું છે.
પાછલા વર્ષની વાત કરીએ તો લસણની આવક એક લાખ ચાલીસ હજાર ક્વિન્ટલ નોંધાઈ હતી, જેની સરખામણીએ આ વર્ષે પચાસ હજાર ક્વિન્ટલની આવક નોંધાઈ છે, પરંતુ ભાવમાં ખૂબ મોટો તફાવત જોવા મળી રહ્યો છે.
પાછલી સિઝનની વાત કરીએ તો લસણના મણના ભાવ રૂપિયા પાંચસોથી લઈ બે હજાર બસો પચાસ હતા, જે આ વર્ષે રૂપિયા પચીસોથી છ હજાર બોલાયા છે. ત્રણ વર્ષ બાદ લસણના બમ્પર ભાવ બોલાતા ખેડૂતો ખુશખુશાલ છે.
આ લસણમાં ચાલુ સિઝનમાં ભાવો છ હજાર સુધી એક મણના પ્રતિ મણના જામનગર યાર્ડમાં હરાજીમાં ખેડૂતોને મળી રહ્યા છે અને નીચામાં પચીસોથી લઈ અને છ હજાર સુધીના ભાવો ચાલુ સિઝનમાં લસણના નોંધાણા છે. અને હાલમાં રોજ લસણની એક હજારથી પંદરસો ગુણીની આવક નોંધાઈ રહી છે અને તમામે તમામ લસણની જેટલી આવક થાય છે તેટલું વેચાણ પણ થઈ જાય છે. લગભગ ત્રણથી ચાર વર્ષ બાદ લસણમાં આટલા સારા ભાવો જોવા મળી રહ્યા છે. છેલ્લા બે ત્રણ વર્ષમાં લસણના ખૂબ નીચા ભાવો રહ્યા હતા અને ચાલુ સાલે આ ભાવો મળતા ખેડૂતોને રાહત થયેલ છે અને ખાસ કરીને ત્રણ હજારથી છ હજાર ભાવો એટલે લસણમાં ખેડૂતોને ખૂબ સારા કહી શકાય અને આ ભાવો છેલ્લા ઘણા લાંબા સમયથી જળવાયેલા છે.
હાલ હાપા માર્કેટ યાર્ડમાં જામનગર, હળવદ, અમરેલી, ગોંડલ, રાજકોટ ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ લસણ લઈ ખેડૂતો વેચવા આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ લસણનું ઉત્પાદન ઓછું છે, પણ સારા ભાવ મળવાના કારણે ઓછા ઉત્પાદનનું નુકસાન સરભર થઈ જાય એમ છે. તો બીજી તરફ ચાલુ વર્ષે જામનગર સાથે અન્ય જગ્યાએ પણ લસણનું ખૂબ સારું વાવેતર જોવા મળી રહ્યું છે. તમારા વિસ્તારમાં આ વર્ષે કયું વાવેતર સારું છે અને કેવા ભાવ મળે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે જ સમસ્યાઓ પણ જણાવજો, જેથી એને વાચા આપી શકીએ. જય જવાન, જય કિસાન.